મિત્રો, ખાસ જે આપણી સાથે જોડાય એને મારી એક વિનંતી એ છે કે પહેલાં વિડીયો બને એટલો શેર કરજો, કારણ કે અત્યારે એટલે કે હમણાં થોડી જ મિનિટો પહેલાં હળવદ તાલુકાનું વેગડવાવ છે. આ વેગડવાવથી શક્તિનગરની વચ્ચે એક દંપતી બાઇક લઈને જઈ રહ્યા હતા. બાઇકમાં ઠેલો હતો, ઠેલામાં 1 લાખ રૂપિયા રોકડા હતા અને એ ઠેલો પડી ગયો છે. જો કોઈને મળે તો એનો કોન્ટેક્ટ નંબરને એ પણ હમણાં આપણે મિત્રો આપીએ છીએ, એના ઉપર સંપર્ક કરજો. આ વ્યક્તિ આપણી સાથે છે, થોડી એમની સાથે જ વાત કરી. શું તમારું નામ?
દર્શનભાઈ.
દર્શનભાઈ, શું બન્યું હતું?
હળવદ પેલા વેગડવાવથી નીકળ્યા.
આ બાજુ વાંધો નહીં, હા.
વેગડવાવથી નીકળ્યા, શક્તિનગર ઉભા રહ્યા, અહીંયા રસ થેલો ચેક કર્યો પણ મળ્યો નહીં.
એટલે નહીં, તમે કીધું વેગડવાવથી નીકળ્યા, બાઇક લઈને નીકળ્યા હતા ને કોણ કોણ હતા તમે?
હું ને મારા વાઈફ.
કયા ગામના તમે?
ગાજણવાવ.
ધાંગધ્રા તાલુકાના. હા. એટલે અહીં તમારા સસરાની આયા હતા?
હા, સસરાની આવ્યો હતો.
બરોબર. અને પછી?
પછી પંપે ઉભા રહ્યા, પછી થેલો ચેક કર્યો, મળ્યો નહીં. પછી મારા વાઈફે કીધું થેલો નથી, પછી અમે ગોતે નીકળ્યા.
હા.
પછી તમારો કોન્ટેક્ટ કર્યો અમે.
એટલે એની રસ્તામાં અહીંયા જોયું શક્તિનગર આપણે વેગડવાવ છે, વેગડવાવથી અહીંયા ફાટક ને અહીંયાથી વરી પાછા તમે શક્તિનગર પંપે ઉપર, એટલે વેગડવાવથી શક્તિનગરની વચ્ચે ક્યાંક ઠેલો પડી ગયો. આમ એક્ઝેક્ટ જગ્યાની ખબર નથી ક્યાં પડ્યો છે.
ના, એક્ઝેક્ટ જગ્યાની ખબર નથી, પણ આ અડધો કલાક ફાટક બંધ રહી તો અહીંયા ઘડીક ઊભા રહ્યા હતા. પછી ક્યાંક ટ્રાફિકમાં પડ્યો કે રોડ ઉપર પડ્યો એ કાંઈ ખ્યાલ નથી.
એને ફાટક બંધ હતી, ઉભા રહ્યા ત્યારે કઈ જોયું તું ઠેલો છે કે નહીં એવું કઈ ત્યારે જોયું તું?
ના, ત્યારે મારી નજર નથી, મારા વાઈફની હોય તો કાંઈ ખબર નહીં. એને પૂછ્યું કે પણ મને કાંઈ ખબર નથી.
ઓકે, એવું.
હા.
શું કામ કરો?
કઈ ડમ્પર છે મારી પાસે.
ડમ્પર હાકો.
હા.
તમારો મોબાઈલ નંબર એક જણાવજો ને, કારણ કે જો કોઈને ઠેલો મળે, કારણ કે હળવદમાં તો મિત્રો આવું માનવતાવાદી લોકો છે કે નાનું મોટું મળ્યું હોય તો આપી દે છે. તો ખાસ આ સામાન્ય પરિવારના વ્યક્તિ છે, જો તમને ક્યાં ઠેલો મળ્યો હોય, કોઈ તમારા સગાવાલાને મળ્યો હોય, કોઈ તમારા મિત્રોને મળ્યો હોય તો એનો સંપર્ક નંબર પણ આપી છીએ ને આપણે જ્યારે આ લિંક ફેરવશું એમાં પણ મોબાઈલ નંબરને એ આપશું, તો એમાં પણ તમે સંપર્ક કરજો અને એમનો ઠેલો જે છે એ પરત કરજો. એનો આપણે વરી પાછા વિડીયોને બનાવશું. મિત્રો, તમારું નામ આખું અને તમારો મોબાઈલ નંબર એક જણાવજો.
દર્શન કુમાર નીતિનભાઈ, મોબાઈલ નંબર 7878613838.
7878613838, ડબલ વખત. ફરીથી બોલો ને, વાંધો નહીં.
7878613838.
ઓકે, તો આ દર્શનભાઈ છે મિત્રો, ગાજણવાવ ગામના, ધાંગધ્રા તાલુકાનું છે. એમનું સાસરું અહીંયા હળવદ તાલુકાના વેગડવાવ ગામે છે અને તેમની સાસરીમાં આવ્યા હતા અને બાઇક લઈને એ અને એમના પત્ની જઈ રહ્યા હતા ત્યારે વેગડવાવથી શક્તિનગરની વચ્ચે લાખ રૂપિયા જે ઠેલો હતો, ઠેલામાં લાખ રૂપિયા હતા, એ આખો ઠેલો જ ખોવાઈ ગયો છે. જો કોઈ મિત્રોને મળે તો એમનો સંપર્ક નંબર આપ્યો છે, એમાં તમે સંપર્ક કરી અને એમને પરત કરજો અને અમને ખાસ જાણ કરજો. મિત્રો, આપણે એવા વ્યક્તિઓને આપણે પણ બિરદાવીશું. હમણાં જ વેલાડા ગામનો પણ આવી જ ઘટના હતી મિત્રો. લાખ રૂપિયા બે વ્યક્તિઓને મળ્યા હતા, 50-50 હજાર પરત કરી દીધા છે. માનવતા દેખાડી છે. એટલે આમાં પણ જો કોઈને મળ્યો હોય મિત્રો, તમારા સગા સંબંધીઓને કે મિત્રોને કે એને કોઈને મળ્યો હોય કે જે વ્યક્તિને મળ્યો છે તો એને પરત કરી દેજો. બીજું કંઈ અંતમાં તમારી કંઈ અપીલ દર્શનભાઈ?
બસ મળે તો ફોન કરજો એ વિનંતી.
ઓકે. તો મિત્રો, જે આપણી સાથે જોડાયા છે એની મારી પણ એક વિનંતી છે કે આ વેગડવાવથી શક્તિનગરની વચ્ચે 1 લાખ રૂપિયા ભરેલો ઠેલો છે, આ દંપતીનો પડી ગયો છે. જો કોઈને ક્યાંય મળે તો નંબર આપ્યો છે મિત્રો, એમાં સંપર્ક કરજો અને વિડીયોને બને એટલો શેર કરજો અને મળી જાય છે પછી પણ આપણે વરી પાછા બનાવીશું. જે વ્યક્તિ પરત કરશે એને પણ આપણે બિરદાવીશું. આભાર મિત્રો, જે અમારી સાથે જોડાયા તમામનો.